સુરતમાં કોડ પૂરનારી માતાનું મંદિર, જે હરિપુરામાં ભવાની વડના નામે ઓળખાય છે, તેની સ્થાપનાનો યશ સુરતના કર્મઠ બ્રાહ્મણ એવા વેદભાઈ શુક્લના નામે જાય છે. હાલ જ્યાં ઘી કાંટા રોડ છે ત્યાં મહાદેવના મંદિરની બાજુમાં તેમનું નિવાસસ્થાન હતું. તેમના નામે વેદભાઈ શુક્લ માર્ગ પણ છે. એવું કહેવાય છે કે એક સમયે મા બાલા ત્રિપુરા સુંદરી ભગવતી બહુચરંબા તેમના આંગણે રમતા, જેથી કરીને તેમની યોગ સાધનામાં વિક્ષેપ ના પડે. એક સમયે સુરતમાં મંત્રતંત્ર, જાદુટોણા, ભૂત પ્રેત આદિનો ઘણો ઉપદ્રવ હતો. કોઈ એક તાંત્રિકે હવામાં ત્રણ ઝાડ તરતા મૂક્યા. વેદભાઈ શુક્લએ મા ભગવતીનું આહ્વાન કરી એ ત્રણેય ઝાડોને જમીન પર ઉતાર્યા. તેમાંથી એક વૃક્ષ એમણે ઈસવીસન સોળસો ને પચીસ આસો સુદ બીજના દિવસે હરિપુરામાં સ્થિર કર્યું અને ત્યાં ભવાની યંત્રની સ્થાપના કરી. તેથી તે વડ ભવાની વડના નામે ઓળખાયું. બીજું ઝાડ એમણે બેગમપુરામાં સ્થિત કર્યું. ત્યાં એ સમયે મુંબઈ જવાનો રસ્તો પડતો હોવાથી એ વડ મુંબઈ વડના નામે પ્રસિદ્ધ થયો. પણ દુર્ભાગ્યે ઓગણીસો અડસઠની મોટી રેલમાં એ વડ ઢળી પડ્યું. અને ત્રીજું જે ઝાડ હતું તે તાડનું ઝાડ હતું. તે તેમણે નવસારી બજારની તળાવના પાળે સ્થિર કર્યું. એ તળાવ ત્યારે ઢેર તળાવડીના નામે જાણીતું હતું. ત્યાં કોઈ બીજો મનુષ્ય ફરીથી તાંત્રિક સાધના ના કરે એ માટે તેમણે ક્ષેત્રપાળ ભૈરવની સ્થાપના કરી. આજે પણ સુરતવાસીઓ એવું માને છે કે ક્ષેત્રપાળ દાદાના આશીર્વાદ તેમને હાજરા હજૂર છે. સુરતની મૂળ ગણાતી જ્ઞાતિઓમાં આજે પણ લગ્ન બાદ ક્ષેત્રપાળ દાદાના આશીર્વાદ લેવામાં આવે છે અને જ્યાં સુધી તેઓ ક્ષેત્રપાળ દાદાના મંદિરની આજુબાજુ ફેરા નથી ફરતા ત્યાં સુધી તેમના લગ્ન સંપન્ન થયેલા માનવામાં આવતા નથી.